તો મિત્રો, આજે હું તમને ABC id કેવી રીતે બનાવવી તેના વિશે માહિતી આપું છું. તો આ વીડિયો તમે જો જોઈ લેશો તો તમારે ABC id બનાવવા માટે કોઈની પાસે જવું નહીં પડે. તો સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીશું અને તેની અંદર એક નવું પેજ એડ કરી અને નવું પેજ ખોલી લઈશું. તો તેના જે ગૂગલનો સર્ચ બાર છે તેમાં આપણે એબીસી લખી અને સર્ચ કરીશું તો ABC id એવું લખેલું આવી જશે ઓટોમેટિક, એટલે તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ABC id ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલી જશે અને આ પેજની જે ઉપર જે સૌથી પહેલાં જે વેબસાઇટ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ વેબસાઇટ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમે ABC આઈડીનું જે પેજ હોય છે તે ખુલી જશે અને ત્યાં તમારે જે ઉપર ખૂણામાં એક લોગિનનું બટન આપેલું છે તે તમારે લોગિનના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને લોગિન બટન ઉપર ક્લિક કરશો એટલે એટલે તમારે બે ઓપ્શન ખુલી જશે, સ્ટુડન્ટ અને યુનિવર્સિટી, જેમાં તમારે સ્ટુડન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્ટુડન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું પેજ ખુલી જશે અને આમાં જો તમારે ડિજીલોકર એકાઉન્ટ હોય તો તમે મોબાઈલ નંબર અને પિન નાખીને લોગિન કરી શકો છો, ન હોય તો ન્યૂ યુઝર ઉપર ક્લિક કરવાનું રહેશે, જે અહીંયા નીચે આપેલું છે. અને ન્યૂ યુઝર ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલી જશે, જેમાં તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને આ મોબાઈલ નંબર તમે એમાં નાખશો એટલે તમારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે જે તમારો મોબાઈલ નંબર છે આધાર સાથે જે લિંક છે તેના ઉપર એક ઓટીપી આવશે અને તેના દ્વારા તમારે વેરીફાઈ કરવાનો રહેશે. મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જાય એટલે પછી તેની નીચે તમારે નામ નાખવાનું રહેશે અને તેમાં જે તમારા આધાર કાર્ડ છે તે પ્રમાણે તમારે આમાં પૂરું આખું નામ નાખી દેવાનું છે. તેની નીચે બર્થ ડેટ નાખવાની છે, એટલે કે જન્મ તારીખ નાખવાની છે. પછી એની નીચે સિલેક્ટ જેન્ડર છે, તેમાં તમે ક્લિક કરી અને તમે મેલ ફિમેલ સિલેક્ટ કરી શકો છો. અને ત્યાર પછી તમારે યુઝર નેમ આવે છે, તો યુઝર નેમ નેમમાં તમે કોઈ પણ એવું અલગ નામ રાખી શકો છો જે તમને યાદ રહી જાય અને તમારે જ્યારે પણ લોગિન કરવું હોય ત્યારે આ યુઝર નેમ તમારે નાખી અને લોગિન કરી શકો છો. અને યુઝર નેમ નાખ્યા બાદ તમારે પિન નાખવાનો રહેશે અને આ પિન નાખશો એટલે તમારે જે પિન તમે અત્યારે નાખો છો એ જ પિન તમારે પછી જ્યારે લોગિન કરશો ત્યારે તેની જરૂર પડશે, એટલે એ પિન તમારે યાદ રાખવાનો છે. ત્યાર પછી આ આ બોક્સ ઉપર ક્લિક કરી અને વેરીફાઈ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમે નવા પેજ ઉપર આવી જશો. અને ત્યારબાદ આવું પેજ ખુલી જશે. તેમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને જે અલો બટન આપેલું છે તમારે અલો બટન ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ વિડીયો જો તમને થોડો પણ ઉપયોગી થાય તો તમારા મિત્રો સુધી શેર કરજો, કારણ કે તે પણ પોતે પોતાની જે ABC id છે એ પોતાની જાતે બનાવી શકે. તે માટે વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. પછી જેવું અલો બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું પેજ ખુલી જશે અને તમારે કેવાયસી વેરિફિકેશન કરવું પડશે. એટલે તમારે સિલેક્ટ આઈડી કરી અને આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે અને પ્રોસીડ વિથ કેવાયસી ઉપર ક્લિક કરવાનું છે. એટલે જે તમારું નામ અને જે તમારો નંબર હોય છે તે ખુલી જશે અને તમારે અહીંયા આધાર કાર્ડ નંબર નાખી અને વેરીફાઈ કરી દેવાનું રહેશે. વેરીફાઈ જેવું કરશો એટલે તમારું આધાર કાર્ડ લિંક હોય એની એ જે મોબાઈલ નંબર ઉપર છે એક ઓટીપી કોડ આવશે, તે ઓટીપી કોડ તમે આની બોક્સમાં નાખી અને સબમિટ કરવાનો રહેશે. જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમે એક નવા પેજ ઉપર ટ્રાન્સફર થઈ જશો અને આ પેજ આ પેજ જે આમાં આવ્યું છે તેમાં તમારે ડીજી લોકર ડ્રાઈવ ઉપર જે બોક્સ છે એમાં ક્લિક કરી દેવાનું રહેશે અને પછી અલો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી આવું પેજ ખુલી જશે અને તમારે સિલેક્ટ આઈડેન્ટિટી ટાઈપ સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં તમારો roll number, registration number, enrolment number, new admission. જો તમે હા એડમિશન નથી લીધું તો નોન ઉપર ક્લિક કરી અને સબમિટ કરી દેવાનું રહેશે. અને ત્યારબાદ જે છે તમારું જે ABC id છે એ જનરેટ થઈ જશે અને આ ABC આઈડીની મદદથી તમે જ્યારે પણ કોલેજમાં એડમિશન માટે અપ્લાય ઓનલાઈન કરવા માંગશો ત્યારે તમારે આ ABC આઈડીની જરૂર પડશે. અને આવી રીતે તમે જે આ ABC id છે એ તમારી જાતે અને ઘરે મોબાઈલમાં બનાવી શકો છો. તો આ વિડીયોમાં જે જેવી રીતના મેં કહ્યું છે તે રીતના તમે જે સ્ટેપ છે એ ફોલો કરશો તો તમે પણ તમારી જાતે ABC id create કરી શકશો અને આવી રીતનું એક કાર્ડ આવી જશે અને તમારી ABC id create થઈ જશે.